હા, પણ એક દુહો છે, કામણ કૂટણ અમલ રસ તસગર નર જુવા, કાચ વછૂટી કામિની વિસરશે મુવા. જે મેલા મંત્ર શીખી ગયો એ છોડી ન શકે. હા, કાંઈ ન જડે બેઠો બેઠો જાળવા હુકવા રાખે. હા, એક બાપાએ તો મેલી વિદ્યાથી ભૂતને પ્રસન્ન કર્યો અને ચોટલી કાપી લીધી. એટલે વડીલો એમ કહે છે ભૂતની ચોટલી કાપી લ્યો એટલે તમે કયો એમ કરે. ભૂત વંશ થઈ ગયો. બાપાને કે તમે કયો એમ કરીશ, પણ એક શરત. કે શું? એ કે હું નવરો રહીશ ને તો તમને મારી નાખીશ. તો બાપો કે દીકરા નવરો રહેવા દઉં તો ને. હા, તું મને શું સમજે, ચારી ચોટલી મેં કાપી લીધી, એ કાંઈ હું જેવો તેવો જ ન જ હોય. એવો મનમાં મનમાં ફૂલાયા રાખે. ભૂત કે કામ બતાવો. બાપા કે ખેતી કરી નાખો. એ ખેતી કરવાનો હુકમ કર્યો બાપાએ, પણ 1.5 મિનિટમાં ભૂત પાછો આવી ગયો. એ કે બોલો બીજું બતાવો, એ તો પૂરું થઈ ગયું. બાપો કે મારા બેટાની ઝડપ તો જો, જેસીબી આટલું ન ઉપાડે. પણ હાંજ પડવા આવીને ત્યાં બાપાએ આખા ગામની ખેતી વગર પૂછે કરાવી નાખી. છેલ્લા ખેતરમાં કામ હાલતું હતું, દી હાથમાં ને ટાણે પાપાના ટકામાં પરસેવો વળ્યો. એટલે ડોશીમાએ પૂછ્યું, એ કે કેમ તબિયત બગડી ગઈ છે? બાપો કે બગડી નથી, બગાડી છે આ. કેમ? એ કે ન કરવાનો ધંધો થઈ ગયો. એ કે ભૂતની ચોટલી કાપી લીધી અને ભૂતે શરત મૂકી છે કે હું નવરો રહીશ તો તારી ભોડી પૂહી નાખી. તો કે ખેતી કરવાનું કીધું કે આપણી ખેતી 1.5 મિનિટમાં પૂરી થઈ ગઈ અને આખા ગામની ખેતી કરવાનું વગર પૂછે કહી દીધું મેં. તો હવે છેલ્લા ખેતરમાં કામ હાલે છે, હમણાં આવીને ઊભો રહે, કામ બતાવો તો મારે ચીંધવું શું? તો ડોશીમાં કે બસ આટલી જ વાત છે. એ કે તને આટલી લાગે? હા, બાકી મારું તો હમણાં રેશન કાર્ડમાંથી નામ નીકળી જાય અને તને દાંત આવે છે. એ કે ડોશી કે એમાં કાંઈ મૂંઝાવા જેવું નથી. હું એ કે મૂંઝાવા જેવું નથી, તું ઝપટે ચડી નથી એટલે એમ લાગે. પણ ડોશીમાં કે હાંભળો તો ખરા, હાવ ભૂતી વિનાના. એ કે ભૂતી વિનાના છે ત્યાં તારા પનારે પડ્યા. એ કે હાંભળો તો ખરા કે છે હું. એ કે હમણાં ભૂત આવીને તમને કહે ને કે કામ બતાવો, કે હા. એ કે એને કહી દેજો ફળિયામાં 80 ફૂટનો થાંભલો ખોલે અને બીજું કામ ન ચીંધું ત્યાં સુધી કે તારે ચડ્યા રાખવું ને ઉતર્યા રાખવું એમ તમારે કહી દેવાનું. અને ભાપો મોજમાં આવી ગયો, વાહ વાહ કરીને ડોહીનો વાહો ઠપકારવા માંડ્યો. એ કે આજથી 35 વર્ષ પહેલા એ કે વ્યાજે રૂપિયા લઈને તને હું પરણ્યો તેથી મને એમ થતું હતું કે આ બટકી ગઈ, કારણ કે એ ડોશીની આંખું થોડીક ફાંગી હતી. પણ એ કે આજ ખબર પડી મને કે રૂપના રોટલા નથી થતા. અને ભાપો મોજમાં આવી ગયો. ત્યાં ભૂત આવ્યો, એ કે કામ બતાવો. ભાપો કે 80 ફૂટનો થાંભલો ફળિયામાં ખોડ અને હું બીજું કામ ન ચીંધું ત્યાં સુધી ચડ્યા રાખીને ઉતર્યા રાખ. અને ભૂત ભાઈ થાંભલો ખોલીને ઉપર ચડે ને ઉતરે, ઉપર ચડે ને પાછો હેઠો ઉતરે. હાંજ થઈને ભૂત થાકી ગયું.
અને બાપો બેઠો તો ત્યાં જઈને ભૂતે દંડવત પ્રણામ કર્યા, લાકડી પડે એમ ભૂત પગમાં પડી ગયું. અને બાપાને કે એ કે હવે આપણે ઓલી શરત જે રાખી હતી કે હું નવરો રહીશ તો તમને મારી નાખીશ, એ શરત હવે ફોપ. હવે તમે કહેો એટલું જ કામ હું કરીશ, બાકી હું ઓટે બેઠો બેઠો છાપું વાંચતો હોઈશ. બોલો, માણસ વાહે પડી જાય ને તો ભૂતના મૂળિયા કાઢી નાખે. હા, આમ તો ખરેખરમાં ભૂત પિશાચ એવું કાંઈ છે નહીં, પણ ભોળા મનનો નબળા મનનો માણસ હોય ને એને અસર કરે, બાકી બીજાને અસર થતી નથી. હા, જેનું નબળું હૃદય હોય એને જ એ વસ્તુ અસર કરે છે. કોઈક સલાહ દેવા આવે એ તમે જોઈજો, બોખા દેવા હોય એને હવ સલાહ દે. હા, આમ તો સલાહ ને શિખામણ આ બધી વસ્તુ છે ને એ કોઈને લેવી નથી ગમતી, દેવી ગમે છે. રૂપિયા કોકના લેવા ગમે, એ દેવા નથી ગમતા. હા, જોઈજો તમે કોકને 10,000નું બંડલ આપો તો એના ભાવ જોઈજો, અને કોક પાસે 500 ઉછીના માગો ત્યારે એના ભાવ જોઈજો. કૂતરું કોઈસ ગળી ગયું હોય એવો થઈ જાય. હા, અને રૂપિયા દેવા જાવ તા તો એવું કમળના ફૂલ જેવું મોટું મરક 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 થવા માંડે, કારણ કે એ દેવાના છે ને આ લેવાના છે એમ. હા, રૂપિયા લેવા માટે માણસ જાય છે ને ત્યારે સામેવાળો માણસ મોડો પડી જાય છે, અને રૂપિયા દેવા માટે જાય ત્યારે માણસ આનંદમાં આવી જાય છે. રૂપિયા અને સલાહ, હા, એમાં બેયમાં તફાવત છે. સલાહ છે એ માણસને દેવી ગમે છે, રૂપિયા છે એ માણસને લેવા ગમે છે, અમથા ગમતા નથી. હા, એક ભાઈ તો એના મિત્રને કે મારી ઘરવાળી કે રૂપિયા જ માગ્યા રાખે, તે ઓલો કે રૂપિયા નો માગે તારી પાસે હું રીંગણા માગે. અરે કે રૂપિયા માગવાની રીત તો હોય કે નહીં? શું એ કે સોમવારે કે મને કીધું કે 100 રૂપિયા આપો, મંગળવારે કે 150 રૂપિયા આપો, અને આજ સવારે બુધવારે કે 200 રૂપિયા આપો. તો એનો મિત્ર કે ભલા માણા તું તપાસ તો કર, આ આટલા બધા રૂપિયા નાખે છે ક્યાં તારી વહુ? એ કે આમ હજી મેં એને પાંચ્યું આપ્યું નથી. તો એ શું કામ બેઠો બેઠો એ કે કોકના મગજ ફેરવે છે એમ. એકવાર મગન એના મિત્ર કરશનને કે કરશન, તો કે શું છે? કે તબિયત પાણી કેમ છે? એ કે તબિયત સારી જ હોય ને. એ કે આપણી તબિયત કોઈ દી બગડે, માગી ખાવું એની. એ કે જો હમણાં અહીંથી કે ભૂપતભાઈ નીકળ્યા હતા પાન ખવડાવતા ગયા ને હમણાં કનુભાઈ સિગરેટ પાઈને ગયા ને, કે એ જલસો છે. એ કે એ તો બરોબર છે કરશન. એ કે થોડાક દી પહેલાં એ કે તું મને કહેતો હતો એ કે 100 રૂપિયા ઉછીના આપ ને હું મુંબઈથી આવીને તને આપી દઈશ. એ 100 રૂપિયા લઈને ગયો, એને મહિના બે થયા, હવે તારે દેવા છે કે નથી દેવા? તો કરશન કે હું મુંબઈ ક્યાં ગયો તો અમદાવાદથી જ પાછો આવતો રહ્યો. હવે હું મુંબઈ જઈશ ને ત્યાંથી પાછો આવીને તને આપી દઈશ. આને કાંઈ મોંઘવારી ન નડે. હા, એક દી એક ભિખારી એક શેઠ પાસે જઈને ઊભો રહ્યો. શેઠે સામું જોયું, શું છે? એ કે ચા પીવા માટે 2 રૂપિયા છે. શેઠ કે હું નથી ચા પીતો. જાણે ભિખારી શેઠને પાવા આવ્યો હોય એમ. હા, ભિખારી ડોળા કાઢવા માંડ્યો કે આના ટકામાં 2 ધોલ મારી લઉં કે શું કરવું એમ.
એક બે પતિ પત્ની એટલા બધા લોભિયા કે કંજૂસ માણસ કેવા હોય એની જો હરીફાઈ થાય તો બેયનો પેલો બીજો નંબર આવે. આવું લોભનું જાળવું ટૂંકામાં. આ બે પતિ પત્ની, કારણ કે એનો મેળે તો જ પડ્યો હોય ને. હા, જોઈજો, જેવો જે માણસ હોય એને મેળ પડી જાય. જે સત્સંગી માણસ હોય એને સત્સંગી મળે તો એ મોજના તોરા છૂટી જાય. જે માણસ ઉદ્યોગપતિ હોય એને ઉદ્યોગપતિ મળે તો એને મોજના તોરા છૂટી જાય. હા, અને ગંજી પતે રમતો હોય એને ગંજી પત્તાવાળો મળે તો હૈયાના હાથ ખુલી જાય. હા, જેવો જે માણસ હોય એવો માણસ એને મળે તો જ. અને ભગવાને એવી રચના કરી, જેને જેવું જોતું હોય એવું જળી જાય. જુગારી માણસ કદાચ મહારાષ્ટ્રમાં જાય ત્યાં રમવા વાળો મળી જાય. હા, દારૂ પીતો હોય દ્વારકા દર્શને ગયો હોય ત્યાં બાયણે નીકળે કોઈ કોથળી વાળો ભટકાઈ જાય. હા, એટલે આ બે પતિ પત્ની લોભિયા એટલે બેયના લગ્ન હારે એવી રીતે થયેલા, કારણ કે જેવો માણસ હોય એવો એને સામે મળી જાય. બે એકાબીજા એવા બધા એકબીજાની માથે પછાડો ઘોબો ન પડે એવા લોભિયા. એમાં એક દી સવારમાં ઉઠીને ઓલી બાઈ એના ઘરવાળાને કે, એ કે આજ તો રાતે મને સપનું આવ્યું હતું. તો કે એ તો સારું કહેવાય. સારું હું? એ કે સપનામાં 10 મહેમાન આવ્યા હતા. ત્યાં તો ઓલાનું મોટું કૂતરું કોઈસ ગળી ગયું એવું થઈ ગયું. એ કે 10 મહેમાન આવ્યા હતા પછી તે ચા પાણી નહોતા પાયા ને? ઓલી કે એમ હું થોડી ચા પાઉં, પાણીનું મેં નથી પૂછ્યું. અને મોટા બગાડીને વૈયા ગયા. હવે એ કોઈ દી આવે નહીં આપણે ત્યાં. પણ માણસના જીવનની માલિપા ઘણી વિચારવા જેવી વાત હોય છે. હા, એક ભાઈએ બહુ ભણતરમાં મહેનત કરી, તે એટલી બધી મહેનત કરી, ભણતરમાં સારા ટકા મળ્યા અને જજની નોકરી મળી. તે જજની નોકરી મળીને પહેલા જ દિવસે એ નોકરી ઉપર ગયા અને એક ચોરનો કેસ લડવાનો હતો. એ ચોરનો મુદ્દો તપાસીને કે આમ તો તમારી જે આ ફરિયાદ છે સામેવાળાની, એમાં ચોરને કે આમાં સાબિત નથી થતું કે તે ચોરી કરી છે કે નથી કરી, એ સાબિતી નથી થતી, પણ મારો આજ પહેલો જ દિવસ છે નોકરીનો, એટલે બોણીમાં હું તને 1 મહિનાની સજા ફટકારું છું. તો ઓલો ચોર ઊભો ઊભો કે, એ કે તમે તમારી બોણી સુધારી, મારી બગાડી એનું શું? મારે એ કે આ પહેલી વાર જ ચોરી હતી અને મને એમ થયું કે પહેલી વાર જો ચોરીમાં એ કે સારું થાય તો એ કે આપણે અવારનવાર 10-15 દી આવું કાંઈક કાંઈક કરતા રહેવું. પણ સાહેબ તમે તમારી બોણી સુધારી ગયા ને મારી બોણી બગાડી ગયા છો, એટલે હવે આજથી આ ધંધાનું હું પાણી મૂકું. મારો એક મિત્ર છે માનસંગ, આ લગ્નગાળાની સિઝન છે એટલે વાત કરું છું. એક દી મને ફોન કર્યો, મને કેમ છે ધીરુભાઈ? મેં કીધું મજા છે ભાઈ. મને કે યાદ છે ને, ખબર છે ને ઓણ આપણા લગ્ન છે? મેં કીધું તારા કે, તારા કે આપણા એટલે હું બધાયના સમૂહમાં કરવા તારે? હા, એક જણો તો એવો વાયડે ચડી ગયો, જ્યાં કન્યા જોવા જાય ત્યાં કે આ ઊંચી છે ને આ નીચી છે ને આ કાળી છે ને આ નમણી બરોબર નથી, પોતાને ત્રણ કપાસ્યું પગમાં એ ન જોવે.
તો 3 વરસ કાઢ્યા કન્યા જોવામાં. એમાં 21મી કન્યા જોવા ગયા ને ત્યારે એના કાકાને કીધું કે કાકા, આપણે પહેલી વાર જે છોકરી જોવા ગયા હતા ને એ બરોબર છે, વ્યવસ્થિત છે, હાલો પાછા ન્યા જાય. હવે 3 વર્ષ પછી કાકો ભત્રીજો પહેલી વાર ગયા હતા, ન્યા પાછા ગયા ને ત્યાં ઓલી છોકરી નાનકડું છોકરું તેડીને બહાર નીકળી કે જો મામા આવ્યા, મામા આવ્યા. આ તો જુવાનીઓને ભલામણ કરું છું, જોવા જાવ તો એક બેન ત્રીજીએ ફાઇનલ કરજો, હા, નહીતર મામામાં ગણતરી થાય. હા, એક ભાઈ તો કન્યા જોવા ગયા ને તો એમાં કન્યાએ આવી અને ચા આપ્યો. તો ચામાં બન્યું તો એવું, 5 કપ હતા એ સફેદ હતા ને એક કાળો હતો. તો મૂર્તિઓ બેઠો બેઠો શું કે ખબર છે? એ કે જો આ અવ્યવસ્થિત કહેવાય, આ ન ચાલે. એ કે બીજું બધું બરોબર છે, એમ કરીને વયો ગયો. એ કે આને વ્યવસ્થિતતા ન કહેવાય, પણ વ્યવસ્થિતતા ઘરની કેમ રાખવી એ તો બાયુના હાથની વાત છે. ઘણાય વાતો કરતા, અમારે ઘરે 5 જણાની રસોઈ બનાવી હોય ને 7 જણા આવી જાય તો ખૂટે નહીં, પણ ખાતા જેવી હોય તો ખાય ને. મહેમાન મોઢા બગાડીને વૈયા જાય. કાં ગઈટા મહેમાન આવ્યા હોય ને ગઈટા તો શું કરે ખબર છે? આખા ચણાનું શાક કરે અને પાપા ડોળા કાઢીને જાય હો, કાંકરા મોઢામાં નાખીને બેઠા હોય એવું લાગે. હા, એક ભાઈ વકીલ પાસે ગયા અને વકીલને જઈને કે મારી ઘરવાળી રિહામણે બેઠી છે. તે વકીલ કહે તો રિહામણે જ બેહે ને, થોડી મંદિરે બેહે. વકીલ વાયડાથી જ વાત કર્યો. એ કે મારે કેસ દાખલ કરવો છે એટલે અહીંયા આવ્યો છું. એ કે અહીં બધા કેસ દાખલ કરવા જ આવે, અહીં હું કથા કરવા આવે? અરે એ કે સાહેબ તમે વાત સાંભળો. એ કે સાંભળવા જ બેઠો છું હું, અહીં મોઈ દાંડીએ રમું છું. હા, વકીલ અવળી અવળી ઊંધી વાત જ દાબી દે. ઓલો કે સાહેબ તમારા પૈસા બોલો. એ કે પૈસા જ બોલવાના હોય ને, અહીં શ્લોક બોલવાના હોય. વકીલના પગમાં પડી ગયો, મારો બાપ મને હાંભળી. કે તને જ હાંભળીશ, હું કાંઈ મારા બાપાને હાંભળવા બેઠો. હા, પછી વકીલને ઓલો પગે લાગીને કે મારે આ કેસ દાખલ કરવો છે, એક નોટિસ મારી દ્યો. વકીલ કે નોટિસ મારી દો, એની આખી પેટી ધૂણવા માંડે એવી નોટિસ મારવી. પછી પૈસા પૈસા નક્કી કર્યા અને હાલતો થયો ઓલો. તે આમ દરવાજામાંથી બહાર નીકળ્યો ને વળી પાછું ઓફિસમાં દાખલ થયો. વકીલને શું કે ખબર છે? એ કે સાહેબ તમારી ઓફિસ બહુ ગરમ છે. વકીલ કે ઓફિસ ગરમ જ હોય ને, આખા કુટુંબના રોટલા અહીંથી થાય. આ ધબધબાટિયું એની બોલે હા કે અમારે વગર ગીઝર મૂકે કે આ બહરો બોલે અમને. હા, એક ચંપાબેનની બાજુમાં એક બલાપાઈ કરીને રહેતા હતા. બલાપાઈ એટલે ચોખ્ખી બલા જોઈ લ્યો, જેને વળગે એને મૂકે નહીં. હા, એમાં એક દી બલાપાઈને જોવા આવ્યો. માણસ અમુક ઉંમર સુધી હોય ને એને જોવા આવે, ને પછી અમુક ઉંમર ટપી ગયા પછી આવે એને ખબર કાઢવા આવ્યા કહેવાય. છેલ્લી પથારીએ પડ્યો હોય ને એને કોઈ જોવા આવ્યા એમ ન કહેવાય. કુંવારો છોકરો હોય અને 5 મહેમાન આવે, એને જોવા આવ્યા કહેવાય, ને 45-50 વર્ષ થઈ જાય અને 5 મહેમાન આવ્યા હોય તો સમજી લેવાનું કે આની ખબર કાઢવા આવ્યા છે. કાંઈ એમ ન કહેવાય હકા પાપાને જોવા આવ્યા છે, હા, એને ખબર કાઢવા આવ્યા એમ કહેવાય. એ બલા પાય એટલે બલા જોઈ લ્યો ચોખ્ખી. એક ફેરે તો ગામત્રે ગયો, 3-4 દી ધામા નાખ્યા. જેની ત્યાં ગયો તો એ આખું કુટુંબ મૂંઝાણું કે આને આ બલાને કાઢવા કરવું શું એમ. એમાં વળી પાંચમે દિવસે એ વળી બલાભાઈએ ખંભે ઠેલો માર્યો. ઘરધણીને એમ થયું કે આજ જાહે, પણ ઘરધણીની વહુ કે બલાભાઈ ક્યારેક પાછા આવજો. ત્યાં તો બલો કે હું વચન આપું છું, જરૂર પાછો આવીશ. એમ કહીને વયો ગયો ને 1.5 કલાક પછી પાછો આવ્યો. તો ઓલા તો મૂંઝાઈ ગયા, કેમ? એ કે મેં વચન આપ્યું છું ને હું આવીશ એમ. હા, એ કે મારું વચન કોઈ દી ફગે નહીં. ઘરધણી ડોળા કાઢવા માંડ્યો. એની વહુને કે હવે કોઈને આવું તારે કેવું નહીં હોય, કે કોઈ દી જિંદગીમાં ન આવે તો કાંઈ નહીં, આવા જાય ઈ સારું. એ કે એ બલાભાઈને એક દી જોવા આવ્યા અને બાજુવાળા ચંપાબેન મહેમાનોને ચા પીવા લઈ ગયા. એટલે મહેમાનોએ પૂછ્યું કે આ માણસ કેવો છે? તો ચંપાબેન શું કહે ખબર? એ કે બહુ સજ્જન માણસ છે, એની માણસાઈની ને એની ભલપની ની તો તમે વાતું જ આવવા દ્યો, એનું ભણતર એવું. એ કે હા, અને ભણતર એને કેટલું ક્લિયર કર્યું છે કે ત્રીજા ધોરણમાંથી 3 વર્ષ સુધી ભણ્યો. ત્યાં તો મહેમાનના સકર વકર ડોળા થવા માંડ્યા. એ કે આમ વ્યવહારિક માણસ કેવો? અરે વ્યવહારનો બહુ સાચો. એ કે જો તમે એને જોવા આવવાના હતા ને તો અમે અમારી 5 ખુરશીઓ આપી, એક ટીપાઈ આપી. અમે બલાભાઈને કીધું હતું કે મહેમાન રોકાવાના હોય તો કહીજો, પાગરણ પથારી અહીંથી આપ. ત્યાં તો મહેમાન હબકાયા, બલાની ઘીરે ન ગયા ને બસ સ્ટેન્ડ ભેગા થઈ ગયા. એકાદી કલાક બલાએ તો રાહ જોઈ. પછી ચંપાબેનની ઘીરે જઈને બલોભાઈ કે એ કે ઓલા મહેમાન ક્યાં ગયા? કે એ તો બસ સ્ટેન્ડે વયા ગયા. કે કેમ, તમે કાંઈ કીધું છે? એ કે ના ના, અમે કાંઈ થોડું, અમારો પાડોશી ધર્મ છે, અમે સારી વાત જ કરી ભાઈ. ચંપાબેન કે અમારા મોઢામાં કોઈ દી નબળું વેણ ન હોય. કે શું કીધું તું? એ કે મહેમાન અમને પૂછતા હતા કે બલોભાઈ માણસ કેવો? તો અમે કીધું બહુ સજ્જન માણસ છે, સુપાત્ર માણસ છે અને એનું ભણતર સારું છે. મેં તો કે એમ કીધું, એક ત્રીજા ધોરણમાં તો એકને એક ધોરણમાં 3 વર્ષ સુધી તો અભ્યાસ કર્યો. ત્યાં બલોય રોવા જેવો થઈ ગયો. પછી કે બીજું શું પૂછતા હતા? એ કે એમ કહેતા હતા, એ કે વ્યવહારિક કેવો? કે એ કે અમે કીધું વ્યવહારનો બહુ સાચો માણસ, જોવો ને તમે જોવા આવવાના હતા તો અમે એને 5 ખુરશીઓ ટીપાઈ આપી, નકર અમે થોડા આપી. અને અમે બલાભાઈને કીધું હતું કે મહેમાન રોકાવાના હોય તો ગાઈડલા ગોદડે અહીંથી લઈ જજો. પછી કે મહેમાન ઊભા થઈને બસ સ્ટેન્ડે વૈયા ગયા. બલો કે વૈયા જ જાય ને, આને પાડોશી ધર્મ ન કહેવાય. હા, આનું નામ ધર્મ ન કહેવાય. ધર્મ તો કોકનું ઢાંકે એને ધર્મ કહેવાય, આને કુકર્મ કહેવાય. એ કે તમારી બાજુમાં હું રહું છું ને એના કરતાં ગાંડાની નિશાળ પાસે રહેતો હોત ને તો સારું હોત. આ ગાંડાએ સારો અભિપ્રાય આપે.